હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા વ્લોગ્સમાં. તો અહીંયા જો જાગુ ભાખરી બનાવે છે. આજે બધાને શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે એટલે ઉપવાસ છોડશે.
હમ
શું બનાવ્યું જાગુ?
હમ ભાખરી બનાવી છે, જેને ખાવી હોય એ આવી જાવ.
હા
હાલો.
હા, ના, મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે અને ચાય બની ગઈ છે. નીચે પડી. આ આજે છે ને આ હાથ બહુ દુખે છે, તો આ છે કંઈ ઉચકાતું નથી મોબાઈલ, એ ખબર નહીં શું થયું છે તમને. ચાય મસ્ત બની ગઈ છે અને ભાખરી બની ગઈ છે. આદુ નાખ્યું તો નાખ્યું.
હા, આદુ નાખ્યું છે. હમ
માતાજીના દીવાબત્તી પણ થઈ ગયા છે. એમને પણ ભગવાન પણ નાસ્તો કરવા બે ગયા છે. અમારા કાનાજી પર કાનાજીનો નાસ્તો પણ આવી ગયો છે. ચા, દૂધને ભાખરી. સિંહ માતા. આના પાન કેમ પીળા થવા માંડ્યા એ નથી ખબર પડતી. કે છે તો છાંય જ. કોઈને ખબર હોય તો કહેજો કોમેન્ટ કરી કે પીળા કેમ થઈ જાય છે. બીજા બધા લીલા. ઝરમર ઝરમર વરસાદ આવતો તો અત્યારે બંધ થયો છે. બધા નાસ્તો કરવા બે ગયા છે. તો
હા,
નાસ્તાનો ઢગલો પડ્યો છે.
આજે તો અમારો જામો પડી ગયો છે ફાફડાનો. ફાફડા છે આજે.
ચલો.
તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. જાગુ ગવાર વીટે છે, વીટાઈ ગયો.
આજે ગવારનું શાક કરવાનું છે, તો ગવાર ડીટાઈ ગયો છે. ગવાર બટેકા કરવાના છે આજે.
આજે એને રજા છે એટલે ના તો રવિવારની રજા,
હા, આજે રવિવાર.
રવિવારની રજા છે. આજે ગવાર બટેકાનું શાક કરવું છે, બીજું દાળ ભાત કે કશું કરવું નથી. કેમ ખાવા છે દાળ ભાત બનાવ?
ના ના, નથી ખાવા દાળ ભાત.
દાદા ના પાડે છે, પિંકુ ના પાડે છે, તાર પપ્પા ના પાડે.
હમ
કઈ નહીં, ગવાર બટેકાનું શાક ને રોટલી કરી નાખશું કે.
હા.
હમ બહુ વરસાદ પડે છે. હા, લીમડો ઉગ્યો છે, સરસ મજાનો છે. વરસાદ ચાલુ છે ને અહીંયા અમારે ગણપતિ દાદાની તૈયારી થઈ ગઈ છે સરસ મજાની.
જે આવું બધું વાવ્યું છે, હવે ઉગે તો ઠીક છે. મોગરો છે, લીમડો, લીમડો આવડો થયો છે. જો આવી રીતના સીતાફળ વાવ્યા છે, દાંડલું નાખી. એન પપ્પા એ કે થાય કે ન થાય ખબર નહીં. અને અળવીના પાન વાયા છે. મારા નણંદના ઘરેથી રોપ લાવી હતી ને, તો આ એક પાન તો પીળું થઈ ગયું છે, હવે આ લીલા રહ્યા છે, કદાચ થાય તો. મારો મોગરો, એમાં નાના નાના પાંદ આવવા લાગ્યા છે. આવડા આવડા. આમાં ધાણા વાવ્યા હતા ને તો બે જ ઉગ્યા, બોલો. આખા ઓલામાં વાયા હતા પણ બે થી ત્રણ ઉગ્યા, લાગે છે ઉગશે નહીં. ખબર નહીં, ગમે તે ઉગાડી અમુક થતું જ નથી. ને આ શેનું ઝાડાની અંદર ઉગ્યું છે એ ખબર નહીં, જાસૂદ લાગે છે મને, સો ટકા જાસૂદનું જ છે. તો ચાલો બધા જમી લઈએ.
ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગબ્બરની માત મારી
સિંહે અસવાર છે, મુખડું સોહામણું ને સોળે શણગાર છે. ગબ્બરની માત મારી સિંહે અસવાર છે, મુખડું સોહામણું ને સોળે શણગાર છે.
હે તમને જોઈને ધન્ય ધન્ય થાઉ રે, મને જોઈને ધન્ય ધન્ય થાઉ રે, ચાચડા ચોક મારે ગબરના ગોખ મારે, હે માં આવો તો રમવાને, ગબરે ઘૂમવાને, માળી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે, હે માં આવો તો રમવાને.
બહાર ગયા હતા તે સરસ મજાના અમારા અહીંયા અહીંના ફેમસ વડાપાવ. જો અહીં ચટણી, મરચું જાગુ એ લઈ લીધું છે.
હમ હાલો, જેને ખાવું હોય એ આવતા રહો.
કર દે કર દે ચાલુ, વાંધો નહીં, તેરે હાથ નહીં કર લે. અને આ પિંકુ તો હસે છે જો. તો ચાલો ખાઈ લઈએ. ઊભી રે કરી. જો એ જાગુ એ ચા ને ભાખરી બનાવી દીધી છે. જો આજે રાતે આજ ઉપવાસ છૂટી ગયો એટલે બધાને ચા ભાખરી ખાવાનું મન થયું છે અને વડાપાવ ખાઈ લીધા છે.
ખાલી મસાલો વધ્યો છે.
એટલે ખાલી મસાલો વધ્યો છે, વડાપાવ ખવાઈ ગયા છે, મરચાં ને મસાલો વધ્યો. કપડાં બધા કાઢીની તૈયારી કરીએ છીએ તો કયા લઈ જવાની કયા નહીં, સાડીઓ બાડીઓ.
તો ચાલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય, ટાટા, બાય બાય.